નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે આપણા શાસ્ત્રોમાં સવારે વહેલા ઉઠવાનું એટલું મહત્વ શા માટે આપવામાં આવ્યું છે? આજે હું તમને એવી વાત કહેવાનો છું જે તમારા દિવસને નહીં, તમારું પૂરું જીવન બદલી શકે છે. સવારે સૂર્યોદય પહેલાંનો સમય, લગભગ ત્રણ વાગીને ત્રીસ મિનિટથી પાંચ વાગીને ત્રીસ મિનિટ વચ્ચેનો સમય બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે. આ સમય સામાન્ય નથી. આ સમયે પ્રકૃતિ શાંત હોય છે, હવા શુદ્ધ હોય છે અને સૌથી મહત્વની વાત, આપણા મન પર કોઈ બોજ નથી હોતો. આ સમય દરમિયાન કરેલી પ્રાર્થના, ધ્યાન કે મંત્રજાપ સીધો તમારા મન અને આત્મા પર અસર કરે છે. ઓમ કોઈ સામાન્ય શબ્દ નથી. આ આખા બ્રહ્માંડની ધ્વનિ માનવામાં આવે છે. જ્યારે તમે ધીમે ધીમે બોલો છો ઓમ, ત્યારે તેના કંપન તમારા મગજ, હૃદય અને નર્વસ સિસ્ટમ સુધી પહોંચે છે. તણાવ ધીમે ધીમે ઓછો થાય છે, નકારાત્મક વિચારો દૂર થાય છે અને અંદરથી શાંતિ અનુભવાય છે. માત્ર પાંચ મિનિટનો જાપ પણ તમારા દિવસને શાંત અને પોઝિટિવ બનાવી શકે છે. સવારે ઉઠીને પથારીમાં સીધા બેસી જાઓ, આંખો બંધ કરો, એક ઊંડો શ્વાસ લો અને શ્વાસ છોડતા ધીમે બોલો ઓમ. એમ સાત, અગિયાર કે એકવીસ વાર કરો. મંત્ર બોલતી વખતે ધ્યાન રાખો કે તમારું મન અવાજ પર જ રહે. કંઈ દિવસોમાં જ તમે અનુભવશો કે મન વધારે શાંત રહે છે, ગુસ્સો ઓછો થાય છે અને એકાગ્રતા વધે છે. જે લોકો નિયમિત બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે તેઓમાં નિર્ણય શક્તિ મજબૂત થાય છે, દિવસભર એનર્જી રહે છે, ભગવાન પ્રત્યે લાગણી વધી જાય છે અને અંદરથી એક અજીબ શાંતિ અનુભવાય છે. આ ફક્ત ધાર્મિક વાત નથી, આ માનસિક અને વૈજ્ઞાનિક રીતે પણ ફાયદાકારક છે. તો મિત્રો, આવતીકાલથી ફક્ત દસ મિનિટ તમારા માટે રાખો. સવારે ઉઠો, આંખો બંધ કરો અને દિલથી બોલો ઓમ. તમારું મન, તમારું શરીર અને તમારું ભાગ્ય ધીમે ધીમે બદલાતું તમે જાતે જ જોશો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં ઓમ જરૂર લખો અને આવી જ આધ્યાત્મિક જાણકારી માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ, જય મહાદેવ.